ચાલો શ્રીજી મહારાજને લગતી એક સરસ મજાની positive વાત તમારી સાથે શેર કરું. કે તો જેતલપુરમાં મહારાજે યજ્ઞ કરવાની શરૂઆત કરી હતી. હવે અઢાર દિવસનો યજ્ઞ હતો, ઉત્સવ હતો. એમાં દૂર દૂરથી કેટલાય ભક્તો આવવાના હોય ને દર્શન કરવાના હોય ને લાભ લેવાના હોય, તો એના માટે મીઠાઈ ને આ તે ને બધું જમવા માટેનું બધું આગોતરું આયોજન કરેલું હોય. એટલે બહુ બધી મીઠાઈઓ એકસાથે કરીને એક જગ્યાએ ભંડારમાં ભરીને રાખી હતી. પણ વિરોધીઓએ દ્વેષભાવથી આ બધી મીઠાઈ હતી એ ત્યાં નદીના જળમાં બધી પધરાવી દીધી. ને પછી આ વાત જ્યારે મહારાજને ખબર પડી ને ત્યારે એનું રિએક્શન જીવનમાં ઉપયોગી થઈ જાય એવું હતું. તો મહારાજે કીધું કે ભલે ને આપણે કંઈ માછલાને તો ખવડાવવાના નહોતા, તો કે એ બાને માછલાઓનું પણ કલ્યાણ થશે. એમાં પણ એને પોઝિટિવિટી દેખાડી. નહીંતર આટલી હદે તમે કંઈ કોઈ આયોજન કર્યું હોય ને એને નિષ્ફળ કરવા માટે આવી બધી આવા બધા કામો કરી જાય, એના પ્રત્યે પણ સારો ભાવ રાખવો એ કંઈ નાની વાત ન કહેવાય. વાત હજી અહીંયા પૂરી નથી થતી. અને પછી થયું એવું, એ માછલાઓનું અને પાણીમાં રહેલા જીવજંતુઓનું પણ કલ્યાણ થયું એ બાને. હજી ઉત્સવ તો બાકી જ હતો, તો બાકીના દિવસોમાં જે બધા ભક્તો આવે એને જમાડવું શું કંઈ? ત્યારે તો એટલી બધી સાધનો ને એટલી ટેકનોલોજી નહોતી કે તાત્કાલિક બધુંય જમવાનું ને બધુંય ઝડપથી બની શકે. અને એ સમયે પેશવાએ એવું ફરમાન પણ બહાર પાડ્યું હતું, અમદાવાદમાં સુબો જે હતો, કે જે કોઈ પણ swaminarayanનો જે ઉત્સવ ચાલે છે એમાં કોઈ પણ ઘી વેચશે કે આપશે ને એને બધાને અમે હેરાન કરશું, મતલબ કોઈ પણ રીતે આડકતરી રીતે. એટલે એવી રીતે પણ કોઈ જલ્દીથી ઘી આપે નહીં કે જેથી કરીને તાત્કાલિક પાછી નવી મીઠાઈ કે એવું કંઈ બનાવી શકાય. ત્યારે પછી કોઠારમાં જોયું ને ત્યારે બે માટલા ભરેલા હતા ઘીના, એક પાંચ કિલો જેટલું હશે ને એક દસ કિલો જેટલું હશે. એટલે મહારાજે કીધું આ માટલા છે એને ઘોડી ઉપર મૂકી દ્યો અને તમારે જેમ ઘી જોઈ એમ માટલું નમાવીને લઈ લેજો. પહેલાં પાંચ કિલોવાળા માટલામાંથી લેજો, ઘટે એ પૂરું થઈ જાય તો પછી દસ કિલોમાંથી લેજો. હવે આવી રીતે ત્યારે તો જે લાડવાને એ બનતા બનતા એ જેટલો લોટ હોય સામે એટલું જ ઘી વપરાતું. અત્યારની જેમ નહોતું કે ઘીમાં થોડું ઘણું કદાચ પાણી નાખી દઈએ અથવા તો સોરી ઘીમાં નહીં, લોટમાં પાણી અથવા તો દૂધ નાખીને પણ થોડુંક પોચું લાગે એટલે એ રીતનું બનાવતા હોય. તો અઢાર દિવસનો યજ્ઞ ચાલ્યો અને એમાં બધાએ પ્રસાદ લીધો. એ પાંચ કિલો જે ઘીવાળું માટલું હતું ને એ એટલું ને એટલું રહ્યું છેલ્લે, એમાં કાંઈ ઘી ઘટ્યું નહીં. જેમ જરૂર પડી એમ ઘી એમાંથી કાઢતા ગયા અને રસોઈ બનાવતા ગયા. તો આવો એક સુંદર મજાનો પ્રસંગ બની ગયો.